દાહોદ જિલ્લામાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘની જિલ્લા કારોબારીની બેઠક મળી. આજરોજ સિંગવડ તાલુકામાં તાલુકા શાળા ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દાહોદ જિલ્લાની જિલ્લા કારોબારી બેઠક જિલ્લા અધ્યક્ષ શ્રી દેસિંગભાઈ તડવીના અધ્યક્ષપણા હેઠળ મળી. વૈદિક મંત્રો સાથે દીપ પ્રાગટ્ય કરી બેઠકની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં નવા શૈક્ષણિક વર્ષની શુભેચ્છા સાથે નવી શિક્ષણ નીતિ મુજબ બાળકોનું ઘડતર કરવા વિવિધ આયામો તેમજ આવનારા વર્ષમાં દાહોદ જિલ્લાના ભાવિ શૈક્ષણિક સફર માટે વિવિધ વિષયો જેમ કે મેરી શાળા મેરા તીર્થ માટે જિલ્લા સંયોજક અને સહસંયોજકની નિયુક્તિ કરવામાં આવી હતી. તેમજ વિવિધ પ્રકોષ્ઠ માટે સંયોજક, સહસંયોજકની જવાબદારી સોંપવામાં આવી તથા મંડળ રચના માટે દરેક તાલુકા સુધી યોજના બનાવવામાં આવી, તેમજ તે યોજના માટે વાલી યોજના બનાવવામાં આવી. સદસ્યતા અભિયાન માટે તાલુકા મુજબ યોજના બનાવવામાં આવી, તેમજ પ્રકૃતિ તરફ પાછા વળો પંક્તિને ચરિતાર્થ કરવા સ્વદેશી અભિયાન વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા તાલુકાના વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી, તેમજ ટૂંક સમયમાં જિલ્લા કક્ષાએ જીપીએફના ખાતા ખોલવા માટેનું આયોજન કરવા માટે યોજના બનાવવામાં આવી અને નીચે મુજબની જવાબદારી આપવામાં આવી છે. સમર્થ ભારત પ્રકોષ્ઠ પ્રમુખ વિરેન્દ્રભાઈ તાવિયાડ ફતેપુરા, સહપ્રમુખ જયદીપભાઈ ખાંટ ધાનપુર, પ્રશિક્ષણ પ્રકોષ્ઠ પ્રમુખ ડોક્ટર ગિરીશભાઈ લબાના દાહોદ, મીડિયા પ્રકોષ્ઠ પ્રમુખ ફતેહસિંહ બારિયા લીમખેડા, સેવા પ્રકોષ્ઠ પ્રમુખ શંકરભાઈ કટારા ફતેપુરા, સહપ્રમુખ રાજેશભાઈ બારિયા સિંગવડ, સંપર્ક પ્રકોષ્ઠ પ્રમુખ સુરેશભાઈ બામણિયા દેવગઢ બારિયા, સહપ્રમુખ વિનોદભાઈ પટેલ ધાનપુર, મેરી શાળા મેરા તીર્થ કન્વીનર ભરતભાઈ રાઠવા ધાનપુર, સહ કન્વીનર રમણભાઈ પટેલિયા દેવગઢ બારિયા. આ બેઠકમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના સંગઠન મંત્રી શ્રી સરદારભાઈ મછાર, આરએસએસના ગ્રામીણ વિકાસના વિભાગ સંયોજક શ્રી મનહરભાઈ પટેલ તેમજ સિંગવડ તાલુકાના માનનીય સંચાલકજી કાંતિભાઈ સેલોત, સિંગવડ તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર શ્રી શ્યામજીભાઈ કામોળ તથા જિલ્લાના મહામંત્રી શ્રી જનકભાઈ પટેલ, જિલ્લા સંગઠન મંત્રી શ્રી દીપકભાઈ અમલિયાર, કોષાધ્યક્ષ શ્રી દિનેશભાઈ પટેલ તથા સંપૂર્ણ જિલ્લા ટીમ અને તાલુકાના અધ્યક્ષ, મંત્રી, સંગઠન મંત્રી તથા સંપૂર્ણ જિલ્લા ટીમ અને તમામ તાલુકાના અધ્યક્ષ, મંત્રી, સંગઠન મંત્રી તેમજ તેમની ટીમ તથા રાજ્ય કારોબારીઓ, જિલ્લા કારોબારીઓ તેમજ માતૃશક્તિ હાજર રહ્યા હતા. આ બેઠકમાં પાસઠ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સમગ્ર બેઠકનું સંચાલન સિંગવડ તાલુકાના પ્રચારમંત્રી શ્રી પ્રકાશભાઈ આચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.